ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 9:45 વાગ્યાની થાય છે. પાછળ અહીંયા સાફ સફાઈ થઈ ગઈ છે, ફક્ત વાસણ ઉટકવાના છે. અને આજે તો મારે બપોર પછી રજા છે, કરો મજા. તો ટીફીન બનાવવામાં બપોર પછી આપણે રજા છે, તો કેમ રજા છે એ હું તમને લાસ્ટમાં કહીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ વાસણ ઉટકી નાખીએ અને રસોઈની શરૂઆત કરી દઈએ. આજે તો બુધવાર ને, એટલે અમારા રાજુને બી રજા છે. જુઓ, મોબાઈલમાં જોવે ને અમુક ગઈ છે સ્કૂલે. ને આજે તો અમારી આ વરસાદ નથી, પણ ખબર નહીં બપોર પછી વરસાદ આવે તો, કેમ કે રોજ સવારે તો તડકો હોય ને બપોર થાય ને વરસાદ ચાલુ થઈ જાય છે. આજે તો તડકા જેવું છે, તો આપણે બધા કપડાં બપડા ધોઈને બાયણે નાખી દીધા છે. તો ચાલો, તો ચોમાસું છે એટલે વરસાદ તો આવ્યા રાખે, પણ પહેલાં આપણે બનાવી દઈએ રસોઈ. ફ્રેન્ડ્સ, તો અહીંયા તેલના ડબ્બા ભરાઈને આવી ગયા છે. આમ જુઓ, રાજુ બાંધીને લઈ આવ્યા, પડીનો જેમ કરીને બાંધી લઈ આવ્યા. બાંધીને લઈ આવ્યા રાજુ, બાંધીને લઈ આવ્યા. હમણાં કેટલો ભાવ છે? હે, બિલ આપ્યું. સિંગ તેલ ભરાવ્યું ને? સિંગ તેલ. ચાલો ફ્રેન્ડ્સ, આપણે તેલ ભરાઈને આવી ગયું છે. તો એક ડબ્બાના 2320 રૂપિયા છે. તો અહીંયા બે ડબ્બા ભરાઈને આવી ગયા છે. રાજુ અત્યારે લઈ આવ્યા સિંગ તેલ. મારે ભરાવા જાવું હતું, પણ વરસાદ, બપોર પછી વરસાદ આવે તો આપણે કાંઈ જાતા નહોતા. તો આજે વળી રાજુ ઘરે હતા, એટલે બુધવાર ને એટલે એ ભરાવી આવ્યા છે. તો ચાલો, ભાતનું અંધાણ પણ આવી ગયું, દાળ બફાઈ ગઈ, તો હવે દાળને કાઢી લઈએ અને આ બાજુ ભાત મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, તો હવે અહીંયા ભાત પણ આપણા બફાઈ ગયા છે, દાળ પણ બફાઈ ગઈ છે, ચોરી પણ બફાઈ ગઈ છે, કેમ કે આજે આપણે ચોરીનું શાક લેવાનું હતું, એ પણ બફાઈ ગયું છે. અહીંયા મસ્ત મજાના ભાત બફાઈ ગયા છે. તો હવે આપણે વઘાર જ કરવાનો છે. તો ચાલો, શાકનો અને દાળનો વઘાર કરી દે. રાજુ, તમે વઘાર કરી દેવો મને? ઘરે હો તો કરી દો ને દાળનો. હે, કરો ને તો હું લોટ બાંધ દઉં. રાજુ ના પાડે, બોલો. રાજુને મસ્ત આવડે, એક નંબર આવડે, પછી રાજુ ના પાડે. તો ચાલો, ભાતને ઉતારી દઈએ નીચે અને દાળ અને ચોરીના શાકનો વઘાર કરીએ, પછી લોટ બાંધવાનો છે. ગ્રેવી બેવી બધી આપણે કરી દીધી, કેમ કે લાઇટ આવ જાવ આવ જાવ કરતી હતી ને એટલે.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે દાળ સરસ મજાની આપણે ઉકળી ગઈ છે. આ બાજુ આપણે ચોરીનું શાક પણ થઈ ગયું છે. તો ગેસને કરી દઈશું બે બંધ અને લોટ બાંધી દઈશું. 11:45 થઈ ગયા છે આજે, તો ફટાફટ લોટ બાંધી દઈએ ને રોટલી બનાવી દઈએ. હું વાંધો ના, આજે બુધવાર છે એટલે આપણે કાંઈ ટાઈમ ન દેવાનો હોય, ગમે એ ટાઈમે દેવાનું. ટૂંકમાં 1 વાગ્યા સુધીમાં ટીફીન પહોંચાડવાનું હોય આજે. તો ચાલો ફટાફટ બે ગેસ કરી દઈએ બંધ અને લોટ બાંધી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, તો હવે અહીંયા આપણે લોટ પણ બંધાઈ ગયો છે, શાક, ભાત ને દાળ બધું જ થઈ ગયું છે. તો હવે આપણે રોટલી ચાલુ કરી દીધી છે, તો ફટાફટ રોટલી બનાવી દઈએ. અહીંયા ગોયણા પણ થઈ ગયા છે આપણા. તો ચાલો, આજે તો આપણે ફક્ત એક જ ટાઈમનું ટીફીન છે, બીજા ટાઈમનું ટીફીન કેમ નથી એ તો હું તમને આગળ જણાવીશ, વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો ફટાફટ રોટલી બનાવી દઈએ. તો આજે તો આપણે બપોર પછી રજા છે ટીફિનમાં. ચાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બપોરનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાના ભાત, ચોરીનું શાક છે, દાળ, અથાણું, જલેબી ને રોટલી. તો ફાઇનલી બધું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. આજે આપણે સલાડ નથી સુધાર્યો એટલે આપણે અથાણું દઈશું ટીફિનમાં. તો ચાલો ફટાફટ હવે આપણે ટીફિન ભરી દઈશું. તો હવે છોકરાઓ જમવા બેસી ગયા છે, કેમ કે 1:45 થઈ ગયા છે. અને અહીંયા આપણે સાફ સફાઈ પણ થઈ ગઈ, વાસણ બાસણ ઉટકાઈ ગયા છે. આ છોકરા જમે છે દુકાનવાળા. ચાલો, આપણે તો માથું દુખતું હતું ને એટલે છે ને મેં વાળ છોડી નાખ્યા છે. હવે રસોડાનું કામ પૂરું થઈ ગયું એટલે વાળ છોડી નાખ્યા. બહુ માથો દુખાવો થતો હતો એટલે, કેમ કે સવારે ભીના ભીના વાળ બાંધ્યા હતા ને એટલા હાટું થઈને. તો ચાલો હવે થોડીક વાર સુકાવા દઈએ આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા 4:30 વાગી ગયા છે રાજુ તો હુવે, આપણે જઈએ રસોડામાં. આપણે વાસણ ગોઠવવાના છે, પણ અત્યારે બનાવીએ કોફી. અને આ બીજા વાસણ છે ઉટકવાના છે ને આ ગોઠવવાના છે. તો અહીંયા હું બનાવી રહી છું કોફી. કોફી તો હું વહેલી પી લઉં નમુ સાથે 4 વાગે, પણ છે ને નમુ આજે વહેલી વહી ગઈ ને કોફી નહોતી, તો આપણે ગયા હતા તો આ ભૂંગળા મસ્ત આવે તો હું આ લઈ આવી છું ને આમાં કોફી લઈ આવ્યા આપણે. તો ચાલો ફટાફટ કોફી બનાવી દઈએ ને રાજુને પણ ઉઠાડીએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી કોફી બની ગઈ છે. હવે હું કોફી પી રહી છું. કપડાં આપણે બહારથી લઈ આવ્યા છે, હંકેલવાના છે, પણ પહેલાં કોફી પી લઈએ, એ તો નીંદર આવ્યા રાખે મને. ચાલો ફટાફટ કોફી પી લઈએ. ફ્રેન્ડ્સ, તો સાંજના 5:30 થવા આવ્યા છે. આપણે રસોડામાં આવી ગયા છે. ચા કોફી થઈ ગઈ, કપડાં પણ હંકેલો થઈ ગયા છે. હવે ઉપર જાઉં તો એ લેતા જાશું. તો અહીંયા રસોડામાં બપોરના વાસણ પડ્યા છે, એ આપણે ગોઠવવાના છે, તો ફટાફટ ગોઠવી દઈશું. અને આ વાસણ છે ઉટકવાના છે, તો એ ઉટકી દઈશું. તો આજે બપોર પછી કેમ રજા રાખી છે એ હું તમને વિડીયોમાં કહું છેલ્લે. તો ચાલો ફટાફટ આપણે આ વાસણ ગોઠવી દઈએ અને વાસણ ઉટકી નાખીએ. હાલો ફ્રેન્ડ્સ, તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું રસોડું સાફ થઈ ગયું છે. વાસણ હતા એ ઉટકાઈ ગયા છે, બાકીના હતા એ ગોઠવાઈ ગયા. હવે આપણો રસોડું ડાયરેક્ટ કાલે ચાલુ થશે, બરોબર? ત્યાં સુધી બંધ. તો આજે બપોર પછી રસોડું એટલે બંધ છે, કેમ કે આજે બુધવાર છે ને બુધવારે છોકરાઓની સભા હોય, તો આજે છોકરાઓ સભામાં આવવાના છે, તો અહીંયા જ પ્રસાદ લેવાના છે. કાલે ગુરુ પૂર્ણિમા છે, તો ગુરુ પૂર્ણિમાની સભા આજે રાખી છે, તો બધાને આજે પ્રસાદ અહીંયા જ છે. એટલે આજે બુધવાર ને, એટલે બુધવારે કારખાનાવાળાને બધાને રજા હોય. જનરલી રાજકોટમાં તો બધાને બુધવારે રજા જ હોય, તો આજે બુધવારે સભા રાખી છે, એટલે બધાનો પ્રસાદ અહીંયા જ છે. એટલા હાટું થઈ અને રસોડામાં આપણી રજા છે, કેમ કે કારખાનાના છોકરાને આપણે ટિફિન આપીએ તો તમને ખબર જ છે, અને બાકીને બપોરની ટિફિનો જાય, એમને તો બપોર પછી કાંઈ બનાવવાનું હોય નહીં, આપણે એક જ ટાઈમની ટિફિન હોય. એટલે કારખાનાના છોકરા બધા સભામાં જશે, એટલે અહીંયા પ્રસાદ લેશે, એટલા હાટું થઈને આપણું રસોડું આજે બપોર પછી બંધ છે. તો ચાલો, કેટલા વાગ્યા? 5:30. તો હવે આપણે પણ કાંઈ બનાવવાનું નથી. તો ચાલો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.